કંઈ પણ સફળતાપૂર્વક કરવું હોય તો તમારી પાસે સ્પષ્ટતા હોવી જોઈએ, નહીં કે? જો સ્પષ્ટતા લાવવી હોય તો સૌથી મહત્વની વસ્તુ છે કે તમારી કરોડરજ્જુ એક ચોક્કસ સ્થિતિમાં હોવી જોઈએ, કારણ કે તમારો બોધ મોટાભાગે ત્યાંથી જ નિયંત્રિત થાય છે. તે જ તો સિસ્ટમમાં થતા સંચારનો પાયો છે. રોજ તે ખેંચાવવું જરૂરી છે. જો તે એકબીજામાં ઘૂસી જાય તો કરોડરજ્જુ સંચારની
In the spine is hugely lost.
ઘણી ખરી ક્ષમતા ગુમાવી દે છે. એટલે આ યોગ નમસ્કાર તે કરોડરજ્જુના નીચેના ભાગને મોટા પાયે સક્રિય કરે છે. તે કરોડરજ્જુની આસપાસના સ્નાયુને મજબૂત બનાવે છે, તેને મજબૂતી આપે છે, જેથી ઉંમર વધવાની સાથે કરોડરજ્જુને નુકસાન થતું નથી, જે જ્ઞાનતંતુઓના દબાણનું કારણ બને છે. અને જો પહેલેથી જ નુકસાન થઈ રહ્યું હોય તો તમારી કરોડરજ્જુને પુનર્જીવિત કરવાની શ્રેષ્ઠ રીત છે યોગ નમસ્કાર. તેનાથી આખા શરીરને સર્વાંગી લાભ થાય છે. યોગ નમસ્કાર એ પોતે જ એક ખૂબ જ સરળ અને સંપૂર્ણ પ્રક્રિયા છે.